પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ કોલેજ દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ તેરના રોજ સંજીવ કુમાર ઓડિટોરિયમ, અડાજણ ખાતે પેસિફિક ડિગ્રી અને ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સાથે અતિથિ વિશેષ તરીકે ડોક્ટર જિજ્ઞાસા ઓઝાને નિમંત્રિત કરાયા હતા. તદુપરાંત ઇનામ વિતરણ કાર્યક્રમમાં અતિથિઓ શ્રી રજનીકાંત બચકાનીવાલા, શ્રી ભરત સાવલિયા, શ્રી વિશાલ શાહ, શ્રી મહેશ કારગર અને શ્રી મેહુલ દોશીના હસ્તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય, ગાયન, નાટક, ફેશન શો વગેરે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કુલ એકસો ચોત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ સત્યાવીસ જેટલી કૃતિમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક, રમતગમત અને સાંસ્કૃતિક સિદ્ધિઓ માટે સિત્તેરથી વધુ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ચોવીસ જેટલા શિક્ષકોને રિસર્ચ પેપર, ગુજરાતમાં વિષય ક્રમાંક, પેટન્ટ, ડોક્ટરેટ ડિગ્રી કાર્યક્રમ માટે ગ્રાન્ટ વગેરે સિદ્ધિઓ બદલ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અંતે કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે એલ્યુમની મીટ અને ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ડોક્ટર કંદર્પ જોશી છે. હું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા વિભાગમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે વર્ક કરું છું.
આજે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શું કાર્યક્રમ રાખ્યો કોલેજ દ્વારા?
આજે અમારો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર વર્ષ દરમિયાન જે પણ એકેડેમિક એચિવમેન્ટ હોય, રમતગમતના એચિવમેન્ટ હોય અને સાથે જે પણ ફેકલ્ટી મેમ્બરે ખૂબ જ સારા પ્રયાસથી જે રિઝલ્ટ લાવ્યા છે, એ સિવાય પેટન્ટ છે, રિસર્ચ પેપર છે, તે બધાને એપ્રિસિએશનનો પ્રોગ્રામ અને સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત કર્યો હતો.
આજે મુખ્ય મહેમાન તરીકે કોણ હતું? કેટલા બાળકોને એચીવ કરેલું છે અને એવોર્ડ આપેલા છે?
આજના મુખ્ય મહેમાન તરીકે આપણા જે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય છે સંદીપભાઈ દેસાઈ એ હતા અને સાથે અતિથિ વિશેષની અંદર જીપીસીબી ના surat રિજનના હેડ મેડમ જિજ્ઞાસા ઓઝા મેડમ અને એસ્સાર સ્ટીલ જે એમએનએસ છે એમના ઓપરેશન હેડ અમારા અ, અતિથિ વિશેષ તરીકે આમંત્રિત કર્યા હતા.
જિજ્ઞાસા Baiju Masani sir.
કેટલા બાળકોને એવોર્ડ આપ્યા જુદી ફેકલ્ટીના?
અ, જુદી જુદી ફેકલ્ટીના, એટલે તમને રમત ગમત છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને એકેડેમિક થઈને લગભગ એકસો ને ત્રીસ જેટલા ઇનામો વિતરિત કરવામાં આવ્યા છે.
આ પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં કેટલા વર્ષથી સતત આ કામગીરી થઈ રહી છે, મતલબ એવોર્ડ આપવાની?
અમે લગભગ છેલ્લા બે હજાર બારથી, જ્યારથી કોલેજ શરૂ થઈ છે ત્યારથી દર વર્ષે આ રીતના કાર્યક્રમ કરીને સુ- અ, બાળકોને પ્રોત્સાહિત કરીએ છે. અને એમાં આજનો એક દિવસમાં એક એવો એક કોઇન્સિડન્સ પણ થયો કે ગુજરાતના અંદર જે પણ જીટીયુ જે આપણી યુનિવર્સિટી છે એનું રિઝલ્ટ ડિક્લેર થયું છે આજે અને પેસિફિક કોલેજ જે છે એનું પ્રથમ વર્ષ, ફર્સ્ટ યર, એ સમગ્ર ગુજરાતમાં સમગ્ર કોલેજોમાં ફર્સ્ટ રેન્ક ઉપર આવ્યું છે. તો એટલા માટે પણ બધાને અભિનંદન આપ્યા છે અને આના એવોર્ડ છે હવે અમે ફરી પાછા નવા કાર્યક્રમમાં આપશું.
તો.